કોયલામાં વીજળી છે,
હમ
ના એમાં ગુણ છે ના એનો વીજળીનો આકાર છે, પણ કોયલામાં વીજળી છે ને, પાણીમાં વીજળી છે.
બરોબર, એ તત્વ રહેલું છે, બરોબર છે. હમ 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 હમ
જ્યાં સુધી પ્રોસેસ નહીં બને ત્યાં સુધી પ્રગટ નથી થતી.
હમ હમ
બાકી એમાં છે તો ખરા, લાકડામાં અગ્નિ છે.
હમ
હું ભલે બીજા હારે ખોટું કરું, કોઈ મારી હારે ખોટું ન કરે.
હમ
બધાને આતંકવાદી હોય તો એને તો ઈચ્છા થાય ને કે મને કોઈ ન ગોળી મારે, હું ભલે બીજાને ગોળી મારું.
હમ હમ
ચોરને એમ થાય કે હું મારા ઘરે ચોરી ન થાય, હું ભલે બીજાને ઘરે ચોરી કરવા જાઉં.
હમ બરોબર છે.
ગરમ ગરમ ધકધકતી હાકળ કરવામાં આવશે, એ હાકળનો હાર જે પહેરી લે એ ભૂવો ધૂણે. તો ગામમાં સો ભૂવા હતા ને સો માંથી નવ્વાણું ભૂવા બંધ.
હમ
એક ભૂવો કે મારી માતા કહે છે હું ધૂણું એટલે ધૂણું. ભાઈ તમે જે કર્યું છે, કોઈ વસ્તુ તમે કરી છે એનું ફળ મળવાનું. તમે ઘઉંનું બીજ નાખ્યું તો ઘઉં જ ઉગવાનું, બાજરો નાખ્યો બાજરો, બાવળિયા તો બાવળિયા જ ઉગવાના, એમાં કોઈ ફેર નહીં થવાનો.
બરોબર છે. ઈશ્વર એ આકારમાં છે કે નિરાકારમાં છે?
હમ
કેમ કે આપણે જ્યાં સુધી હું અવળો થયો, તમે પણ જોયું હશે કે ભાઈ ભગવાન શિવ છે, એનું એક આપણી સામે ચિત્ર છે, આકાર છે.
હમ હમ
ગણેશ ભગવાન લઈ લો, કોઈ પણ ભગવાન લઈ લો, શું ખરેખર એમને કોઈ આકાર છે કે નિરાકાર છે? અત્યારે બાપુ ઘણા બધા એવા ઢોંગી લોકો થઈ ગયા છે કે જે લોકો પાસે પૈસા પડાવીને એમ કહે કે હું તમારું આ કામ કરી દઈશ, હું તમારું આ કામ કરી દઈશ, તમારે સારું થઈ જશે.
હમ હમ
પછી ઘણા લોકો, આપણે દરેક વ્યક્તિનું નથી કહેતા એટલે કોઈ માથે ના ઓઢવું, પણ જે ઢોંગ કરે છે એના વિશે આ ખાસ વાત છે. ઘણાના શરીરમાં કંઈક આવી જતું હોય, એને વાઇબ્રેશન થવા માંડે, તો એ ખરેખર શું હોય છે? ખરેખર એવું હોય છે કે નથી હોતું? એના વિશે બાપુ ખાસ વાત.
આ એ વસ્તુ એવી છે, એક હોય છે ફેશન, તો આ એક પ્રકારની ફેશન છે.
હમ શરીરમાં આવી જવાનું, વાઇબ્રેશન મારે ને બધું.
ઘણા જે કષ્ટી હોય છે ને, આમાં બધું શું કહું આના વિશે કે વાઇબ્રેશન ઠીક છે, તો એમને જ્યારે દુઃખ હતું બરોબર, કોઈને માતાજી આવે છે, રાતે બે બોટલ પીવે છે, મારો બેટો હું કેટલા વર્ષથી ભજન કરું છું બરોબર, ગુરુ મહારાજની સેવા કરીએ છીએ, ભજન દરેક જગ્યાએ આરતી પૂજા કરીએ છીએ, જ્યાં આશ્રમમાં રહીએ કચરા પોતા કરીએ, ભજન ભોજન બનાવીએ, ભજન કરીએ, બધું કરીએ છીએ, જે ગુરુ મહારાજ કે કરીએ છીએ, તો બી ભગવાન મને કોઈ દી દર્શન નહીં દીધા અને આ લોકોના શરીરમાં ઉતરી જાય છે.
હા, હમ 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 બરોબર છે.
જે વસ્તુ કહેવામાં આવી છે કે શક્તિપાત એક વસ્તુ વાઇબ્રેશન, જે જ્યારે અનન્ય કૃપા થાય ત્યારે કોઈ એકાદ વિરલો હોય છે.
અને પેલા આ જે ભુવા ભુવા હમણાં બધા જાજા નીકળ્યા. પેલા પેલા ભુવા શું હતા?
બહુ વધી ગયા છે બાપુ.
વાસ્તવમાં ભુવા વસ્તુ શું હતી કે ભાઈ આપણા પરંપરાનો પૂજારી,
હમ
દેશી ભાષામાં એને ભુવો કહેવાય, કે ભાઈ કોઈ કુળદેવી છે તમારી તો એની પૂજા કરતા એ ભુવાજી, બરોબર.
હમ હમ
તો એ ભુવાજી માતાજીને પ્રાર્થના કરતા નિવેદ માટે દાણા જો દાણા જોવાના એટલે ખાલી નિવેદના ડરતા કે ભાઈ મા આ મારો નિવેદ છે, તો તને જો અમારો નિવેદ પસંદ હોય તો લે, તો આ બસ ત્યાં સુધીનું સીમિત હતું.
હમ
દુઃખ દર્દ કાપવા માટે કોઈ ભુવા પેલા ધૂણતા નહીં.
હમ હમ બરોબર.
અને એ વર્ષમાં એકાદ જ્યારે ઝારવાના આવતા એ પોતાની પરંપરા પ્રમાણે જે પાંચ વસ્તુ કરવાની આવતી, કોઈ ક્રિયા આવતી એ કરતા.
હમ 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 હમ
આ એ લોકો દેખાવ ન કરતા.
હમ બરોબર છે.
અને બારૈયા કુટુંબ, બારૈયા કુટુંબ નામ સાંભળ્યું છે, કોઈ ગામ નામ ભૂલી ગયો પણ કુટુંબ બારૈયા છે એ મને યાદ છે.
હમ
એ ગામમાં ઘણા ભુવા હતા.
હમ
તો ઘણા વર્ષ પહેલાની વાત છે, ઘણા લોકો જાણતા બી છે આ વાતને, કદાચ જાણતા હોય તો ઇતિહાસ ખોજી લે. આપણે બધા પુરાવા નહીં દેતા, થોડા પોતાની જ્ઞાન શક્તિ વધારો, તમે થોડીક રિસર્ચ કરો.
હમ
બારૈયા કુટુંબનો આ કિસ્સો છે.
હમ
બારૈયા કુટુંબના એક ગામમાં ઘણા ભુવા ધૂણતા અને ઘણા વર્ષો પહેલાની વાત છે.
હમ
તો એ લોકો ગામમાં ફરિયાદ થઈ કે આ લોકો રાતભર ધૂણે છે ને અમારા છોકરા ભણી નહીં શકતા.
હમ હમ
તો એ વખતે અંગ્રેજ હતા. કોણ હતા?
અંગ્રેજો.
અંગ્રેજો વખતની વાત છે.
હમ
તો અંગ્રેજો કીધું બંધ કરો આ બધું.
હમ
તો લખી દીધું કે ભાઈ એક ગરમ હોન ગરમ ગરમ ધકધકતી હાકળ કરવામાં આવશે, એ હાકળનો હાર જે પહેરી લે એ ભૂવો ધૂણે.
બરોબર બરોબર.
આ લોકોએ અંગ્રેજોએ વચ્ચેનો રસ્તો આપ્યો કે એક ઝટકે બંધ નહીં કરવું, એમ કરશો તો લફડા થાય.
હમ હમ
તો ગામમાં સો ભૂવા હતા ને સો માંથી નવ્વાણું ભૂવા બંધ.
હમ
એક ભૂવો કે મારી માતા કહે છે હું ધૂણું એટલે ધૂણું,
હમ
મારે કોઈને કરવા માટે નથી.
હમ
અચ્છા, તો કે તો કે તમારે પરીક્ષા દેવી પડશે. આ ગરમ ગરમ જે લોખંડની હાર બનાવ્યો છે જે અંગારમાં રાખવામાં આવે ને એ તમારે ગળામાં પહેરી લેવાનો.
હમ હમ
તો કે મારી માતાજી કે તારે જે પહેરાવવું એ પહેરાવી દેજે.
બરોબર બરોબર.
તો બારૈયા કુટુંબે એક જ ભૂવો એને તૈયાર થઈ ગયો માતાજી પાસે, પોતાને માતાજીને રજા દીધી કે માં તારી ભક્તિ કરું છું, હું કોઈ નાટક તો કરતો નથી, મને પરંપરાથી જે વસ્તુ મળી છે જે મારી પરંપરા છે જ્યાં સુધી હું જીવું છું.
હમ હમ
મેં પહેલા ન કીધું જ્યાં સુધી ક્ષમતા છે ત્યાં સુધી પરંપરા નહીં તૂટવા દઈએ, ક્ષમતા બહારની વાત હોય તો બંધ કરી દેવું પડે, ત્યાંથી પાછું વહી જવું જોઈએ, ત્યાં રહેવું ન જોઈએ.
હમ હમ બરોબર છે. હમ
તો જ્યાં સુધી કે હું છું ત્યાં સુધી તો પરંપરા નહીં તૂટવા દઉં. તો બે ગયા અને અંગ્રેજોએ કર્યો લોખંડનો હાર ગરમ, હાકળ ગરમ કરી, હાકળ ગરમ કરીને ધકધકી ગઈ. અને આણે કીધું કે હું હાથ ઊંચા કરું ને ત્યારે ગળામાં પહેરાવી દેવાનો, એટલે માતાજીનો આદેશ થાય. માતાજીએ આદેશ દીધો કે હાથ ઊંચા કર્યા, આણે હાકળ પહેરાવી દીધી, કાંઈ ન થાય, ઠરી ગઈ.
ઓહો, વાહ, આ રિયલ રિયલ છે, રિયલ.
રિયલ છે અને દસ્તાવેજ કરેલો છે કે બારૈયા કુટુંબનો આ પરિવારનો દાખલો કોઈ દી જિંદગીમાં કોઈ બંધ નહીં કરી શકે.
વાહ,
તમારા દર્શકને થોડુંક લેસન આપો,
બરોબર છે.
શોધ કરે, બધું વસ્તુ થાળીમાં પીરસન નહીં દેવાનું, થોડુંક તૈયારી કરે તો.
હમ તૈયારી તૈયારી કરવી જોઈએ. બરોબર, ખૂબ સરસ. આ બધી વાતો સાહેબ બાપુ પાસેથી નીકળી છે. આમાં એક પણ પ્રશ્ન એવો નથી કે જે આપણે બાપુને આપ્યો હોય અથવા તો મેં લખીને આવ્યા હોય. Totally unscripted. જેમ જેમ વાત આગળ થતી જાય એમ એમ બાપુને પ્રશ્ન કરતા જાય અને બાપુ પણ એમની મોજમાં છે અત્યારે, ખૂબ સરસ આન્સર આપી રહ્યા છે. તો આ વાત મેં હજી સુધી ક્યાંય જાણી નહોતી, પહેલી વાર તમારા મોઢે સાંભળી.
હમ
જોરદાર છે બાપુ, ખૂબ સરસ. પાપ પુણ્યની વાત કરી છે, આ ઢોંગી ભુવાઓ વિશે વાત કરી છે.
હમ
અત્યારે વિજ્ઞાન જથ્થાવાળાના કામ વધી ગયા છે. અને બાપુ, તમે ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ નામ લખો અત્યારે, કે રમેશ કે રાજેશ કે યોગેશ કે કોઈ પણ નામ, એની આગળ કે પાછળ તમે ભુવાજી લગાડો ને એટલે હોય જ,
હા હા
એટલા વધી ગયા છે. એટલા મારે એટલા માટે મારે તમને
આ એક બિઝનેસ છે ભાઈ, સામેવાળી વ્યક્તિ જેવી છે એવા એને વ્યક્તિ મળવાનું.
હમ
ભગવાન ગીતાજીમાં શું કહે છે કે જેવા તમે જેવી રીતે મને ભજશો એવી રીતે હું ભજવીશ. સ્વાર્થી રીતે એ ભજે છે તો સ્વાર્થી લોકો એને મળે છે.
બરોબર છે.
પોતાના કર્મના કર્મ છે, આમાં કોઈને દુઃખ આપણે જોવાની જરૂર નથી. જાય છે એ સ્વાર્થના કારણે જાય છે, એને એને શોર્ટકટ જોઈએ છે.
હમ હમ બરોબર છે.
ભાઈ તમે જે કર્યું છે, કોઈ વસ્તુ તમે કરી છે એનું ફળ મળવાનું. તમે ઘઉંનું બીજ નાખ્યું તો ઘઉં જ ઉગવાનું, બાજરો નાખ્યો બાજરો, બાવળિયા તો બાવળિયા જ ઉગવાનો, એમાં કોઈ ફેર નહીં થવાનો.
બરોબર છે.
અને જે અમુક અમુક જે અમુક સંતોના દાખલા દેવામાં આવે ને કે ઓલા સંતે ઓલાને દોકરો દઈ દીધો ને ઓ દઈ દીધો, એ તો બહુ અનંત કૃપા હોય એટલી ભક્તિ કરવાની તમારામાં ક્ષમતા નથી.
હમ
જેણે પોતાના છોકરા ખાંડીને ખવડાવી દીધા એના ભગવાન પ્રસન્ન થયા છે, ત્યારે કાંઈ વરદાન દીધા છે, એમને કોઈને વરદાન નહીં દીધા.
હમ હમ બરોબર છે.
ઘનશ્યામનાથ બાપુ બાવાવાળાનું નામ સાંભળ્યું ને,
હમ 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 હમ
ચોવીસ કલાક સુધી બાવાવાળાની માં ઘનશ્યામનાથ આમ ઉપર જ્યારે ચુંદડી લઈને ઊભી રહે કે ભાઈ મારો બાલુડો જોગી ભજન કરે છે, આની માથે વરસાદનું ટીપું ન પડવું જોઈએ, ત્યારે ચોવીસ કલાક સુધી પોતે પલળીને બાપુને ભજન કરાવ્યું કે બાપુને માથે પાણી ન પડે.
હમ વાહ.
ત્યારે બાપુએ કીધું કે આ મારી ભજન કરાયું,
હમ હમ હમ
એટલી સેવા કરવાના એનામાં ક્ષમતા હતી, ત્યારે એને દીકરો મળે, એમને દીકરો ન મળે. કે આ તો રોજ આવી જાય બાપુ મારે આમ નથી તેમ નથી, તો બાપુ પાસે હું કોથળા ભર્યા છે યાર.
હમ હમ બરોબર છે.
ધંધો નથી હાલતો, મગજ દોંદામ દોડાય ને દસ જગ્યાએ જોવરાવા જશે, એના કરતા પચાસ હજાર રોકાણ કરીને કંઈક ધંધો કર, કાંઈ નહીં તો રિક્ષા લે.
બરોબર છે,
અરે ભંગાર વીણે ને રસ્તા ભંગાર કાગળિયા ભંગાર વીણે ને એને પૂછજો, એ તમારા કરતા વધુ કમાઈ લે. આજે ભુવા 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 જે ખર્ચો કરે ને એટલો, જેટલો ખર્ચો કરે ને એટલો તો ઓલા કમાઈ લે છે.
બરોબર છે. બહુ બહુ સાચી વાત કરી. ક્યાંય જવાની જરૂર નથી. જે તમને આડાઅવળા રસ્તે ચડાવે છે એ રસ્તો તમારા માટે નથી, તમારે તમારા ઉપર ધ્યાન દેવાનું છે. આજે આપણે હું ને તમે બેઉ વાત કરીએ છીએ, આપણે માત્ર શરીર છીએ, અંદર કોઈ આત્મા છે આપણી, જેને આપણે ઓળખતા નથી.
હમ હમ
તો એ એ શું શક્તિ અંદર બેઠી છે કે જે મને આ બોલાવડાવે છે, તમને જવાબ દેવડાવે છે, એ શક્તિ શું છે?
પંચ પંચકોશ કહેવામાં આવે, ત્રણ શરીર. તો આપણે જ્યારે મૃત્યુ થાય વ્યક્તિનું, તો લોકો કહે છે ને કાંઈ નથી લઈને આવ્યા ને કાંઈ નથી લઈને જવાના, એ સવાલ ખોટો છે.
હમ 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 બરોબર.
શાસ્ત્ર એમ કહે છે કે અષ્ટકપુરી જે જેવી રીતે આપણે તીર્થધામ છે ને, આમાં બહુ મોટું રહસ્ય છે આપણા શરીર ઉપર છે.
હમ હમ હમ
તીર્થધામો છે એ આપણા શરીરના કેન્દ્રો જે આઠ પુરી જેવી રીતે ભારતની અંદર સ્થાપિત છે, એવી રીતે આપણા શરીરમાં આઠ પુરી બતાવવામાં આવે છે.
હમ હમ
એમાં પંચ પ્રાણ આવે, પંચ જ્ઞાન ઇન્દ્રિય, મતલબ તન્માત્રા, તન્માત્રા યાની અંશ રૂપ, બીજ રૂપમાં.
હમ હમ હમ
એક તો સૂક્ષ્મ રૂપ, સૂક્ષ્મ રૂપમાં ઇન્દ્રિય છે, જે આ બહાર છે એ ઇન્દ્રિય નથી, ઇન્દ્રિયનું સાધન છે.
હમ હમ હમ
જે સાંભળવાની શક્તિ છે કાન, એ ઇન્દ્રિય અંદર છે.
હમ
ઘણા એમ કે બેરા હોય તો બાપુ એની ઇન્દ્રિય ખોટી ન કહે, નહીં, એ એના સાધનમાં ખરાબી છે, સોફ્ટવેરમાં ખરાબી નથી, એના હાર્ડવેરમાં ખરાબી છે.
હમ બરોબર છે, બરોબર.
એની પાસે સાધન નથી પર્યાપ્ત કે એ એને એ શક્તિને શોષવા માટે, એને ગ્રહણ કરવા માટે એને પાસે સાધનની કમી છે, ઓબ્ઝર્વ નહીં કરી શકતો.
હમ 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 હમ
પણ અંદર વસ્તુ છે એને ઇન્દ્રિય કહેવાય, જે આને ચલાવે છે.
હમ ચલાવે છે, બરોબર છે.
અને એવી રીતે એની એની બી જ્યારે તન્માત્રા રહે, જ્યારે બીજ રૂપમાં રહી જાય તો એને તન્માત્રા કહેવામાં આવે.
હમ
તો પાંચ ઇન્દ્રિય તન કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, બે, પછી અંતઃકરણ ચતુષ્ટય, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર.
હમ હમ
આ અને જે આપણા પાંચ વાયુ છે, પંચ તત્વ, આ સૂક્ષ્મ સૂક્ષ્મ પંચક, એક એક પંચક, આવી રીતે આઠ પ્રકારની વસ્તુઓ છે.
હમ હમ હમ
જે આઠ એલિમેન્ટ, સાયન્સની ભાષામાં કહીએ તો આઠ વસ્તુ, આઠ એલિમેન્ટ, આઠ તત્વો આ શરીરમાંથી ઓલા શરીરમાં જવા માટે ઉપરથી નીચે સુધી હારે હોય છે.
હમ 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 હમ
એની ગતિ સ્વર્ગલોક સુધી છે.
બરોબર.
જ્યારે એ આઠ પૂરા થઈ જાય ત્યારે તમે મોક્ષને પ્રાપ્ત કરો, જ્યારે એકલા રહી જાય.
હમ હમ બરોબર છે, બરોબર.
તો જે એ જે તે નિજ રૂપ છે, જેને કહેવાય કે પોતાનું મૂળ સ્વરૂપ, તે જ ઈશ્વરનું છે. કારણ કે આ મનુષ્યને ત્રણ ઈચ્છા હોય છે, હરેક મનુષ્યને, જીવ મનુષ્ય નહીં, જીવ માત્રને.
હમ હમ જીવ માત્ર.
આ પેડથી લઈને જે બી વસ્તુ જીવિત છે એની વાસ્તવિક જરૂરિયાત ઈચ્છા કોઈ કહો તો ત્રણ જ છે.
હમ
પછી એનામાંથી અનેક વિસ્તારો થઈ જાય, એ વાત એક અલગની છે.
હમ હમ
પણ મુખ્યત્વે આધ્યાત્મિકના બી ત્રણ જ સવાલ છે કે પહેલી કે મને બધી ખબર હોવી, સત, બધાને સત્યની તલાશ છે, બધાને જાણી લેવું છે.
હમ હમ હમ
હું ભલે બીજા હારે ખોટું કરું, કોઈ મારી હારે ખોટું ન કરે.
હમ
બધાને આતંકવાદી હોય તો એને તો ઈચ્છા થાય ને કે મને કોઈ ન ગોળી મારે, હું ભલે બીજાને ગોળી મારું.
હમ હમ
ચોરને એમ થાય કે હું મારા ઘરે ચોરી ન થાય, હું ભલે બીજાને ઘરે ચોરી કરવા જાઉં, થાય કે ન થાય?
હમ બરોબર છે, બરોબર છે.
તો એની અંદરની ઈચ્છા તો એવી જ, ભલે કામ એ જ કરે છે, પણ ઈચ્છા તો એની છે ને કે આવું મારી હારે ન થાય જેવું હું બીજા હારે કરું છું.
હમ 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 બરોબર.
તો એક બધાને સત્ય, સત્યની આશા છે, એક ઈચ્છા એ, એક ચિત્ત, એટલે હું હંમેશા રહું, હું મરવો ન જોઈએ, મારી સ્થિતિ કઈ રીતે બની રહે.
હમ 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 હમ
આ વૃક્ષને બી ચિંતા છે, ગાયને બી તમે મારવા જાઓ તો ભાગશે, કારણ કે એને બી જીવ વાલો છે,
હમ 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 બરોબર છે.
બરોબર? એક ચિત્ત અને એક આનંદ, એક કોઈને દુઃખનો અનુભવ નથી કરવો કે મને દુઃખ ન હોય, ભલે દુનિયામાં બીજાને ગમે એટલું દુઃખ આવે, મારા કારણે બીજા દુઃખી ભલે થઈ જાય, પણ મને દુઃખ ન આવવું જોઈએ.
મને ન આવવું જોઈએ, બરોબર.
આ દરેક વ્યક્તિને ઈચ્છા છે, આના આધારે જ બધું કરે છે ને, આના માટે જ કે આની બહારનું કાંઈ છે.
હમ હમ બરોબર. સો ટકા, સો ટકા બધું આવી ગયું એમાં. ત્રણ વસ્તુમાં ઓલમોસ્ટ બધું આવી ગયું એમ કેવાય.
હા, તો આ જેની પાસે છે એવો વ્યક્તિ કોઈ એક જ છે, સચ્ચિદાનંદ સ્વરૂપ, જેને બ્રહ્મ કહેવામાં આવે.
હમ હમ
આપણે કહીએ ને સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન કી જય, તો આ ત્રણ વસ્તુ એની માટે એની પાસે છે, એટલે આપણે ભગવાનને માનીએ છીએ.
હમ હમ
કારણ કે આપણો જે અંશ છે ને એ ભગવાન, આપણે ભગવાનના અંશ છીએ.
હમ હમ
શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જીવ અને શિવ બે એક જ છે, પણ ક્યારે? જ્યારે આ માયાથી પરે થાય ત્યારે છે અંદર સૂક્ષ્મ રૂપે છે જીવ હંમેશા શુદ્ધ, પણ ત્યાં સુધી આપણી પહોંચ નથી.
હમ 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 બરોબર છે.
ત્રણ શરીર છે, સૂક્ષ્મ, સ્થૂળ, કારણ.
હમ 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 હમ
આ ત્રણ શરીર પાસ કરો, પાર કરો, પંચકોશ છે, ઘણી વસ્તુઓ છે.
હમ હમ હમ
એને ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ જાઓ ત્યારે ત્યાં પહોંચી શકો.
હમ
ત્યાં સુધી તો આમાં અહીંયા ચક્કરમાં જ રહેવાના. તો જે સ્વાર્થી લોકો છે એ સ્વાર્થને પૂજે છે, તો એને એવા સામે મળી રહે છે. આ ભુવા ભટ ભક્કડના જે છે, કારણ કે એ પોતાના સ્વાર્થને કારણે જાય છે, તો બધું એને એ વસ્તુ નથી જોતી, સત્યની રાહ નહીં, એને શું છે એ નથી જાણવું.
હમ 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 હમ
બધાને વ્યાજે બધાને લઈ લેવું છે, કહેવાનો અર્થ કોઈ અત્યારે એમ કે કે ભાઈ હાલને હું તને પાંચ ટકા પાંચ લાખ દઉં, તો એ હા પાડી દેવી છે ને, કારણ કે લઈ લેવા છે તો.
હમ ભરણ પોષણ મતલબ જ્યારે ભરવાનો વારો આવે ને લેવું છે, બરોબર છે.
તો અત્યારે પબ્લિકને બધાને સુખી થઈ જવું છે, ભરપાઈની ચિંતા નથી. ક્રેડિટ કાર્ડ હું ક્રેડિટ કાર્ડ શું છે?
હમ.
V I P loan. Credit card એટલે હું વીઆઈપી લોન.
બરોબર છે.
ક્રેડિટ કાર્ડ વાળા શું કરે છે પછી બધાને ખબર છે, હે ને?
નહીં નહીં, સાચી વાત છે, સાચી વાત. અ, ઈશ્વર એ આકારમાં છે કે નિરાકારમાં છે?
હમ
કેમ કે આપણે જ્યાં સુધી હું અવળો થયો, તમે પણ જોયું હશે કે ભાઈ ભગવાન શિવ છે, એનું એક આપણી સામે ચિત્ર છે, આકાર છે.
હમ હમ
ગણેશ ભગવાન લઈ લ્યો, કોઈ પણ ભગવાન લઈ લો, શું ખરેખર એમને કોઈ આકાર છે કે નિરાકાર છે?
ત્રણ ભગવાનના ત્રણ સ્વરૂપ છે: સગુણ સાકાર, સગુણ નિરાકાર ઓર નિર્ગુણ નિરાકાર.
હમ હમ
ત્રણેય રીતે પૂજા થાય. પેલી તો એક સ્ટેપ છે.
હમ
વાસ્તવિકમાં તો કોઈ આકાર નથી, કોઈ નિરાકાર નથી, કાંઈ નથી, કેવલ એક બ્રહ્મ જ છે.
હમ
એ તો બહુ આખરી પીએચડી ઉપરનો સ્ટેજ આવી ગયો ને
હમ છેલ્લું, એની ઉપર કાંઈ નહીં પછી.
છેલ્લો, એની ઉપર પછી કાંઈ નથી. પણ જેને એડમિશન લેવાનું છે, જેને આજકાલ બાળ મંદિરને શું K G, senior K G and junior K G એ બધું આવી ગયું ને, તો હજી એ લોકોને તો શું છે કે રમકડા જ રમાડે, ક એ બી સી ડી ને બધું શીખવાડે, ક ખ ગ ઘ શીખવાડવું પડે ને.
Senior senior K G, junior K G. હમ હમ બરાબર. હમ
એવી રીતે જ્યાં સુધી તમારા પાસે ક્ષમતા નથી એ વસ્તુને સમજવાની, તો સ્ટેપ બાય સ્ટેપ ચડવું પડશે.
હમ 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 હમ
કારણ કે સીડી ચડવામાં મજા છે, ઠેકડો મારો તો વાગશે.
તો વાગે, બરોબર છે.
તો આકાર પછી પેલા સગુણ સાકાર, યાની જે આપણે કર્મકાંડ છે, હે ને, એ બધી.
હમ હમ
હવે આપણે જે લાઇટનો ઉપયોગ, આપણે લાઇટ ઉત્પાદક નથી, આપણે ઉપભોક્તા છીએ, આપણે એનો ભોગ લઈએ છીએ ને, આપણે ઉપયોગ કરીએ છીએ, આપણે ઉત્પાદન નથી કરતા.
હમ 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 ઉપયોગ કરીએ છીએ,
તો આપણા માટે નિયમ લાઇટના કુછ અલગ છે, જે ઉત્પાદન કરે છે એને માટે અલગ છે.
એના માટે અલગ છે, બરોબર છે.
હમ? આપણને જે વીજળી દેખાય છે સગુણ સાકારમાં દેખાય છે, પ્રત્યક્ષ રૂપે, બરોબર?
હમ હમ
કે આપણે લેમ્પ ચાલુ કર્યો, લાઇટ ચાલુ થઈ ગઈ, તો એ પ્રત્યક્ષ રૂપ થયું.
હમ
એવી રીતે ભગવાનનું જે આકાર રૂપ છે, જે મૂર્તિ પૂજા કર્મકાંડ છે, એ પહેલું સ્ટેજ.
હમ હમ
જે ઉપભોક્તા છે, જે હજી ત્યાં સુધી પોગ્યા નથી, જેને ચાલુ કરવાની છે ભણાય, એના એના માટે પહેલા કર્મકાંડ છે.
અચ્છા. હમ
કોઈ સ્થિતિ બનાવવી પડશે ને, ભાઈ આ ભગવાન નથી ક્યારે કહી શકો?
હમ
આ ભગવાન છે કે નથી પેલા એને જાણવું તો પડશે ને.
બરોબર છે.
આકાર છે કે નહીં તો પેલા જાણવું પડશે ને.
હમ
તો એની જાણવા માટે તો એનો જ આધાર લેવો પડે. ભાઈ જમીનથી ઊભું થવું હોય તો જમીનનો આધાર તો લેવો પડશે.
હમ આધાર લેવો પડે, બરોબર.
તમે એમ કહો ના હું જમીનને અડું જ નહીં, જમીનને હું માનતો જ નથી, તો બી આધાર લેવો પડશે.
હમ
જમીનને માનતા નથી તો બી આધાર લેવો પડશે. કારણ જ્યાં સુધી ફોર્સ નહીં થાય ત્યાં સુધી તમે ઊભા નહીં થઈ શકો.
બરોબર. ઊભા નહીં થઈ શકતા.
ન્યૂટનનો લો છે, હે ને?
તો એવી જ રીતે આમાં બી છે, આધાર પેલા આકારનો, પછી સગુણ નિરાકાર, યાની એના આકાર નથી પણ એના ગુણ દેખાય છે.
હમ હમ
હું એનો આકાર નથી પણ જેને નિર્ગુણ કહેવામાં આવે છે, નિરાકાર કે એની આગળનું સ્ટેપ બધાને જેને નિર્ગુણ નિરાકાર કહેવામાં આવે, એ લાસ્ટ છે સ્ટેજ છે.
હમ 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 હમ
તો સગુણ નિરાકાર જે છે એનું કેવું છે કે વીજળી વાયર, વાયરમાં વીજળી હોય જ્યારે તારમાં, ત્યારે એનો ધ્વનિ સંભળાય તમને?
હમ હમ ના, હમણાં
સંભળાય. જે વીજ કે હેવી વીજ કેબલ નીચે જાજો તમને ટ્ર, તો આપણે તો એક બેસિક જાણકારી માટે એ એનું સગુણ નિરાકાર રૂપ છે, પ્રત્યક્ષ રૂપ નથી પણ એનો અનુભવ છે, એના ગુણધર્મ દેખાય કે આને અડીએ તો કરંટ લાગશે,
હા, ન્યા અવાજ આવે. યસ. હમ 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 અનુભવ થાય. યસ. હમ હમ હમ
દેખાતી નથી,
હમ સમજી ગયો, બરોબર.
વાયરના આધાર રૂપે દેખાતી નથી, તો એ એક લાઈનના રૂપમાં છે.
હમ હમ
તો એવી રીતે એક બિંદુના રૂપમાં જ્યારે ઈશ્વર આવી જાય, એકત્વ ભાવ આવી જાય, ત્યારે એ બધું એમાં આવી જાય કે ભાઈ આ ઈશ્વર છે, એનું કોઈ રૂપ નથી, એના ગુણ બધા દેખાય, એના કાર્ય દેખાય.
હમ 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 હમ
પછી જ એની આ એનો આગળનો સ્ટેજ છે કે નિર્ગુણ નિરાકાર, ના એ રૂપ છે, ના કોઈ કાર્ય છે, કશું જ નથી, હું બી નથી અને કેવલ બ્રહ્મ છે, કેવલ એક ફોર્મ્યુલા માત્ર છે.
હમ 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 હમ
જેવી રીતે કોયલામાં વીજળી છે,
હમ
ના એમાં ગુણ છે, ના એનો વીજળીનો આકાર છે, પણ કોયલામાં વીજળી છે ને, પાણીમાં વીજળી છે.
બરોબર, એ તત્વ રહેલું છે, બરોબર છે. હમ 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 હમ
જ્યાં સુધી પ્રોસેસ નહીં બને ત્યાં સુધી પ્રગટ નથી થતી.
હમ હમ
બાકી એમાં છે તો ખરા, લાકડામાં અગ્નિ છે.
હમ વાહ, બહુ ઊંડી વાત થઈ ગઈ બાપુ આ. તમે જો કોરિલેટ તમે જો કોરિલેટ કરી શકતા હોય તો બહુ ઊંડી વાત થઈ ગઈ છે. કેમ કે આપણે પ્રશ્ન એવો કર્યો હતો કે ઈશ્વર આકાર છે કે નિરાકાર છે, એના ઉપર વાત ચાલતી હતી, અને બાપુએ જે પ્રમાણે એક્ઝામ્પલ આપ્યા છે ને એમાં ઘણું બધું બહાર આવ્યું છે. બહુ ઊંડી વાત કરી બાપુએ, બરોબર છે. પેલું આની પહેલાના ઇન્ટરવ્યુમાં જે ઓલી બાકસવાળી વાત હતી ને, એ પણ લોકોને બહુ મગજમાં ઉતરી.
હા, જેમ આગળ જતો જાય એમ વ્યક્તિ મૌન થતો જાય, એમ અમારા ગુરુ પીરો કહેતા અમને.
હા, બરોબર. બહુ ભડભડિયા હોય, મતલબ એનું શરૂઆતનું સ્ટેજ જ છે.
હા, અમારી જેવા.
એની તમે તો બાબુ ઘણું છે, ઘણું જાણો છો તમે, બરોબર છે.